રાજકોટની સિવિલ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો. રખડતા ઢોરની અડફેટે થયેલા મૃત્યુના કેસમાં વળતર ચૂકવવા આદેશ આપ્યો છે. રાજકોટ મનપાને તેર લાખ સિત્તેર હજારનું વળતર ચૂકવવા કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો. બે હજાર અઢારમાં ગંજીવાડા વિસ્તારમાં ઢોરની અડફેટે યુવકનું મોત થયું હતું. મયુર સરવૈયા અત્યારે લાઈવ જોડાયેલા છે. મયુર, જે પ્રમાણે રખડતા ઢોરનો આતંક પ્રવર્તી રહ્યો છે તેને લઈને હવે એક ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો છે. એક યુવકનું જે મોત થયું હતું તેને હવે તેના પરિવારને હવે વળતર મળવા જઈ રહ્યું છે. શું માહિતી?
બિલકુલ કિન્નરી, રખડતા ઢોરનો ત્રાસ જે છે તે કોર્પોરેશન દ્વારા જે ઢોરપકડ પાર્ટી છે તે માત્ર દાવાઓ કરતી હોય છે ને તેમના જ કારણે અનેક લોકો જે છે તે મોતને ભેટતા હોય છે. ત્યારે ગંજીવાડા વિસ્તારમાં બે હજાર અઢારની આ ઘટના છે કે ગંજીવાડા વિસ્તારમાંથી પોતાના ઘરેથી મુકેશ રાઠોડ નામનો યુવક જે છે તે કામ પર જઈ રહ્યો હતો. તે સમયે એક રખડતી ઢોર જે છે તેમના દ્વારા તેમને ઢીકે ચડાવતા ઘટના સ્થળે જ તેમનું મૃત્યુ જે છે તે નિપજ્યું હતું. ઉલ્લેખનીય છે કે સમગ્ર મામલે તેમના વિધવા પત્ની જે છે મુકેશ રાઠોડના, તેમના દ્વારા કોર્ટની અંદર એક જે જે કરવામાં આવ્યો હતો, દાખલ કરવામાં આવી હતી અને તેમને જ લઈને એક ઐતિહાસિક સિવિલ કોર્ટ જે છે તેમના દ્વારા ઐતિહાસિક ચુકાદો જે છે તે આપવામાં આવ્યો છે અને એમની અંદર તેર પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા જે છે તે વળતર મનપા દ્વારા હવે ચૂકવવાનું રહેશે અને તેવો ચુકાદો આપવામાં આવ્યો છે. કારણ કે જે પ્રકારથી રખડતા ઢોરનો ત્રાસ જોવા મળી રહ્યો છે તેમાં વારસદારો જે છે તેમને પણ સુપ્રીમ કોર્ટના અનેક ચુકાદાઓ જે આપવામાં આવ્યા હતા રખડતા ઢોરને લઈને તે જે છે ટાંક્યા હતા અને તે બાબતે જ રખડતા ઢોરને લઈને જ્યારે મનપા તંત્ર જે છે તે જવાબદાર છે તેવું કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું હતું. ઢોરપકડ પાર્ટીની નિષ્કાળજીના કારણે આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે અને તેમને લઈને તેર પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા હવે મનપા જે છે તેમને ચૂકવવાના રહેશે તેવો આદેશ જે છે તે સિવિલ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે.
જી, ધન્યવાદ મયુર આ માહિતી માટે.